હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં પાંચ પ્રશ્નો ભાગ એકસો બાણું વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજનાં પાંચ પ્રશ્નો ભાગ એકથી એકસો એકાણુંના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ભાગ એકસો બાણુંના જે પ્રશ્નો છે વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન એક, કમ્પ્યુટર સાથે સંબંધિત ફોર્ટ્રાનનું પૂરું નામ જણાવો. વિકલ્પ એ ફોર્મ્યુલા ટ્રાન્સેક્શન, વિકલ્પ બી ફોર્મ્યુલા ટ્રાન્સલેશન, વિકલ્પ સી ફોર્સ ટ્રાન્સેક્શન કે વિકલ્પ ડી ફોર્સ ટ્રાન્સલેશન. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી ફોર્મ્યુલા ટ્રાન્સલેશન. પ્રશ્ન બે, ભારતીય સેનામાં પ્રથમ લેફ્ટનન્ટ જનરલ મહિલા કોણ હતા? વિકલ્પ એ પુનિતા અરોરા, વિકલ્પ બી કિરણ બેદી, વિકલ્પ સી મેરી કોમ કે વિકલ્પ ડી પ્રીતિ સેન ગુપ્તા. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ પુનિતા અરોરા. પ્રશ્ન ત્રણ, ચોથા એંગ્લો મૈસૂર યુદ્ધ સમયે ગવર્નર જનરલ કોણ હતા? વિકલ્પ એ લોર્ડ કોર્નવોલિસ, વિકલ્પ બી લોર્ડ વેલેસ્લી, વિકલ્પ સી લોર્ડ હેસ્ટિંગ્સ કે વિકલ્પ ડી લોર્ડ લિટન. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી લોર્ડ વેલેસ્લી. પ્રશ્ન ચાર, દક્ષિણ સુદાનની રાજધાનીનું નામ શું છે? વિકલ્પ એ કૈરો, વિકલ્પ બી કાબુલ, વિકલ્પ સી જઈર કે વિકલ્પ ડી જુબા. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી જુબા.
પ્રશ્ન પાંચ, રૂપિયાની નોટો છાપવાની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી? વિકલ્પ એ ઈસવીસન સત્તરસો પચાસ, વિકલ્પ બી ઈસવીસન અઢારસો એક, વિકલ્પ સી ઈસવીસન અઢારસો એકસઠ કે વિકલ્પ ડી ઈસવીસન અઢારસો નવ્વાણું. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી ઈસવીસન અઢારસો એકસઠ. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ એકસો બાણુંના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને ખૂબ જ મદદ થશે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ એકસો એકાણુંના જે પ્રશ્નો છે તેના વિડીયોની લિંક મૂકેલી છે, તેથી તમે ભાગ એકસો એકાણુંના જે વીડિયો છે તેને જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.